સુરત ખાતે ઇકો વાન ચાલકે સર્જ્યો અકસ્માત. સોસિયો સર્કલ પાસે અકસ્માત થયો. સોસિયો સર્કલ ભાટિયા કોમ્પ્લેક્સ પાસેથી પસાર થતી કારે અકસ્માત સર્જ્યો. GJ 5 RJ 1081ના કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. અકસ્માતમાં બે બાઇક ચાલકોને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઇકો કાર ચાલકની અટકાયત કરી કાર્યવાહી કરવામાં આવી છે.
હા પ્રકાશભાઈ, શું જોયું તો કઈ રીતનું હતું?
સાહેબ, આ ઇકો ગાડી છે જે ભાટિયા કોમ્પ્લેક્સમાંથી નીકળી અને એકદમ એટલી ઓવર સ્પીડમાં હતી કે સીધા જે ભાટિયા કોમ્પ્લેક્સની અંદર પેલા બે જે ટેબલ બનાવેલા છે, પહેલાં બે ટેબલને તોડ્યા, ત્યાર પછી એક બીજું ટેબલ જેવું દેખાતું છે એને બી તોડ્યું અને જે કાચ બી મૂકેલા હતા તે પણ રોડ પર તૂટી ગયા છે. અને સીધો જે આ ભાઈ રોડ પર બાઇક જતી હતી, બે બાઇક સવાર હતા, તેમના ઉપર ઠોકીને ચડાવી દીધેલી છે. અને જે બાઇકની કન્ડિશન જોતા તો એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે, પણ હજુ સુધી બેઉ મર્યા નથી, જીવતા છે.